નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ઢાપા વિજય. કુછ નયા દેખે. તો આપણે જવાનું છે નીચા કોટડા આહપરી માતાજી, એટલે ગામના બધા આહપરી માતાજી કહે છે, પણ નામ છે આશાપુરા માતાજી નીચા કોટડા. તો ચાલો આપણે જઈએ ને ઘણા બધા બાળકો પણ સાથે આવે છે અને ચાલીને જવાનું છે.
પાછું વાળીને બોલો એકાદા કે.
આ છે ગૌશાળા અને હવે આપણે માતાજીના સ્થાન પાસે પહોંચી ગયા છે ઈ. અને આજુબાજુમાં તમે જોઈ શકો છો, બહુ મજા આવે એવું છે વાતાવરણ. આ આજુબાજુનો વ્યૂ છે, ઝાડવા પણ સરસ છે, બહુ મજા આવે એવું છે, ઠંડુ વાતાવરણ છે. આ જગ્યા લગભગ ઘણા મિત્રોને ખબર નહીં હોય, એટલે આપણે આખો વીડિયો બનાવવાનો છે સરસ મજાનો. આ છે આશાપુરા માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. એક સાવનમાંની છબી છે, એક આશાપુરા માતાજીની છે અને એક ખોડિયારમાંની છે. આ મંદિરની આપણે વાત કરશું તો દાઢ દુખતી હોય કે પછી બામલાઈ થઈ હોય, વધારે આપણને ખબર નહીં, પણ આ બે વસ્તુની ખબર છે પાકી કે તો ખીર રોટલીની માનતા રાખવાથી એ મટી જાય છે. આપણે દાઢની માનતા રાખેલી હતી એટલે આપણે માનતા કરવા આવેલા છે, તો એમ થયું કે હાલો મિત્રોને પણ બતાવીએ. આ નીચા કોટડાથી લગભગ દોઢ કિલોમીટર દૂર છે. આવેલું તો નીચા કોટડામાં જ છે, પણ ખાલી ગામથી દોઢ કિલોમીટર થાય. આ માતાજીની મૂર્તિ છે. હવે આપણે માતાજીને ખીર રોટલી ધરી દઈશું.
મિત્રો, અહીં એક વૃક્ષ જોવા મળ્યું છે. આ વૃક્ષનું નામ તો મને યાદ તો હતું, પણ હવે અત્યારે યાદ નથી આવતું. પણ આ વૃક્ષ એક અરણેજમાં છે, અરણેજ બુટ ભવાની માતાજીનું મંદિર. અને બીજું વાર અહીંયા જોવા મળ્યું. આપણે બાળકોને પ્રસાદ લેવા બેહાડી દીધા છે, બધા સાથે બેસીને પ્રસાદ લઈ લઈશું. પવન બહુ મસ્તીનો છે, ઠંડો ઠંડો. બાળકો મોજમાં આવી ગયા છે. હવે ભાઈ પૈડા બૈડા ખેલવાનું કર્યું ચાલુ. જુઓ તમે, અહીંયા બાળકોના રમવા માટેનું વાતાવરણ પણ બહુ અનુકૂળ આવ્યું, સરસ છે. તો ચાલો મિત્રો, જય આશાપુરા માતાજી. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય આશાપુરા માતાજી. બાળકો અમારે નારગલિયા બનાવવા માંડ્યા છે, મજા આવી ગઈ અહીંયા તો ભાઈ.